જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai venue ગાડી જોઈ રહ્યા છો. આ મોડલ 2022ના મોડલની આ venue વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, બધી જ વિગત તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે venue જોઈ રહ્યા છો, આ વેચવાની છે. મોડલ 2022ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી છે, ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. વીમો શરૂ છે. ફૂલ જવાબદારી સાથે આ venue વેચવાની છે. એક જ માલિકે ચલાવેલી ગાડી, વન ઓનર, ડીઝલ ગાડી છે. કિંમત તમને જણાવી દઉં તો 9,90,000 આ ગાડીની કિંમત છે. એ ફિક્સ કિંમત નથી, તેમાં હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે રૂબરૂ મુલાકાત લ્યો ત્યારે તેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી 12,000 કિલોમીટર ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે આ venue વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, ટાયર સારા, એન્જિન પાવરફુલ, સીટ કવર પણ નવા છે, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ venue વેચવાની છે. વર્ઝન તમને જણાવું તો એસએક્સ વર્ઝન છે આ વેન્યુનું. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે. ભાઈનો નંબર 8980743590, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ વેન્યુની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી, ગેરંટી સાથે આ venue ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ venue ગાડી વેચવાની છે.